Welcome to mayu's kitchen. આજે આપણે બનાવીશું એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ પુલાવ. એના માટે મેં એક વાટકી બાસમતી રાઈસ લીધા છે. તેને મેં ચપટી મીઠું અને એક ચમચી તેલ નાખી અને બાફી લીધા છે અને અડધી વાટકી જેટલા વટાણા એડ કર્યા છે. વઘાર માટે લીધા છે કાંદા, ટામેટાં, મરચાં, આદું, લીંબુ, કાજુ, મીઠી લીમડાના પાન અને થોડા મસાલા. એલચી છે, લવિંગ છે, તજ છે, સ્ટાર. એક ચમચા જેટલું તેલ લીધું છે. એમાં પહેલાં હું એડ કરીશ થોડીક રાઈ, જીરું, બધા ખડા મસાલા, હિંગ અને કાજુના ટુકડા પણ એડ કરી દઈશું, જેથી કરી થોડા સતળાઈ જાય. એડ કરીશું ટામેટાં, મરચાં, આદુ. થોડી વાર સતળાવા દઈશું. એડ કરી દઈશું હળદર અને થોડું મીઠું, ચમચી જેટલું લાલ મરચું એડ કરીશું. આપણે જે રાઈસ બનાવેલા તે છૂટા છૂટા પુલાવ બન્યા છે. હવે આપણે એડ કરીશું આમાં આપણે લીંબુનો રસ ને ધાણા જીરું. ઉપરથી એડ કરીશું લીલા ધાણા. તો રેડી છે આપણા પુલાવ.